એટલે સરકારને તો ગરમી લાગે છે.
ગરમી લાગે.
ઓ કાલુ, આ સરકારને ગરમી લાગે છે. પંખો નાખ.
એટલે અલે હવા બરાબર નહીં આવતી, નાખ ને બરાબર.
ઓ કાલુ, નોખને બરાબર.
બરાબર ને ભાઈ. સરદાર, હું પાણી પીને આવ્યો.
હા હા, જા ફટાફટ જલ્દી આવજે.
હા,
સારું દેશી ના પીને આવતો.
હા કાલુભાઈ.
પંદર કિલોમીટર આગે પાણી પીવા જવું પડશે યાર. કૂવો કેટલે આગે છે? હા, પછી
ઓય કઈ જરા
તું તું ભાઈ
આ દાવલીએ કોણ કર્યા? કોણ છું?
આ ગબડો છું એટલે ભાઈ હું કરશન ડોન.
પણ તું કોણ છું? આ ડોન હોત તારા ઘરનો એ મારે શું લેવા દેવા? એ તું મારું ડોન મોટી થઈ ગઈ.
અલ્યા ડોન એટલે અહીં હું એકલો નહીં, તું દાદાગીરી કરો, ગેંગ છે આ.
આ ગેંગ હોય કહીએ કહીએ તો બતા હેડ બધા હેડ તારી ડોન ફોન બધી કાઢી નાખો એક પા.
શું રે ભાઈ? અલ્યા આવડે રવે નહીં તું અહીં, આ ગબડો છું એ નહીં રહું.
અલ્યા તું શું તું ઓળખો મને?
તું તું ડોન તો
તું કોણ છું? એ તારા ડોન ફોન એટલે થાપણ ઉધ્યો પાડ દઉં.
આવડે એક સમાચાર મળશે ને,
આ મોટી તારી
આ પેઢીઓ વિખરાઈ જશે.
તું તારો ડોન, તું તારા ઘરનો.
નહીં દંડો નહીં રે, એકાદ હેન્ડલ પડશે ને.
અને અરે અમારા ગામમાં આવતી નહીં ડોન બે કરે.
આવું છે ડોન જોડે.
તારા ડોન હોય હું તો એક થાપો તો ઊભી પાડ દઉં.
ચાલ આવડે મુલાકાત કરાવું
અને હવે આજ પછી અમારા ગામમાં દેખાતી હોય કોઈ નહીં તો છે ને બધા ટોકા ભાગી નાખે હું.
પછી પછી તને જોઈ લઉં. ચાલ, અરે જોઈ લઉં તને પછી.
તું શું જોવાની છે?
સરદાર,
બોલ,
એક દારૂડિયો ધમકી આલતેલો તને પેલો.
કોણ હતું? એટલે આ તો આપણને ધમકી આવવાનું કરે. સાથીઓ ચલો વણું તો લટકાવો.
હું નહીં, હું નતો ધમકી આલતો સરદાર.
પકડો.
સરદાર, હું ધમકી નતો આલતો.
તો કોણ હતું?
એટલે એક દારૂડિયો હતો.
તો એવું બોલ ને યાર.
તઈ એમ તો કઉ છું, પણ તમે સમજતા નહીં યાર.
સરદાર, સામે વાત કરો તો ઉડાડી દેવામાં આવશે.
અરે હું યાર એમની ગેંગ નો છું યાર, ના વાત કરું ને એમની જોડે.
તો ભીખા, તારે અને તારે બે જણા ગામે જવાનું છે. ગામે એલાન થઈને એલાન કરી દો કે અમારે ડાકુ આવે છે, ઘરમાં જે સામાન બામાન હોય એ તૈયાર રાખજો, અમારે ડાકુ લૂંટવા આવે છે.
જી સરદાર.
જાઓ તારે એલાન કરી દો.
ચલો ચાલો.
देखो, चल
हम्म
તો વાલો સુનો સુનો સુનો, તમારી જોડે જે દાગીના સોનું બોનું એ હોય એ આપી દેજો, અમારા ડાકુ આવવાના છે. સોનું બોનું હોય દાગીના બાગીના બધા ખાઈ રાખજો, નકર અમારા સરદાર વેટ નહીં કરે અને ગોળીમાં આમલેટ નહીં કરે. જો દે
लूट लो इधर।
लूटो इसको।
मुझे मत मारो, जो चाहिए वो ले लो। मुझे मत मारो, जो चाहिए वो ले लो।
ये भगवान क्या जुल्म है।
राजू निकाल ले सब।
उठा रे सब उठा, पैसा पैसा सब निकाल, वरना गोली मार दूंगा।
સરદાર બસ આટલું જ છે એ તો.
कुछ नहीं है और
पैसा पैसा सब ले लिया।
બસ સપૂત ગલાઈ સાફ કરી દે પૂરા.
चलो चलो चलो
चलो बैठ जाओ। चलिए
चलिए, आने दो,
चले, वो बहुत मोटी है दुकान, इसको लूट ले।
लूटो इसको,
अरे बिखला, इसको लूट ले। चले
लूट ले सर,
लूटो सब लूटो,
क्या चाहिए क्या बोलो,
सर लूट ले, कुछ बोलना मत,
जो भी चाहिए ले लो, वो ले लो।
कुछ भी लेना चाहिए उठा लो, सब उठा लो।
सारा लूट ले।
जो बात तुम ले लो, मेरे को कुछ नहीं चाहिए, ठीक है? मेरे को जिंदा चाहिए। हम जो भी चाहिए ले लो, पैसा ले लो, वो भी ले लो, जो भी ले लो, मेरे को नहीं छोड़ दो, ठीक है?
हाँ तुझको छोड़ देंगे हम, तुझको छोड़ देंगे, तू बोलना मत। चलो हो गया राजू।
બધું પૂરું થઈ ગયું.
ठीक है ठीक है ठीक है ठीक है,
बिखला हो गया, चल निकल जाओ।
હો ગયા.
ओके ओके, thank you. चलो
चलो अब आगे चाहिए।
चलो इधर, इधर इधर,
चलो बैठ जाओ सरदार।
चलो चल जाने दो,
बहुत थक लग रहा है।
इधर जाने दो इधर।
गांव में तो कोई नहीं।
ये घर तो देख लो पहले,
अब पड़े को दोनों हाथ में आया છે.
कोना कोना चेक करो।
घर में तो ताला ही सरदार।
हाँ, इधर तो कोई नहीं है।
અરે સરદાર, ડોલકું ખુરશી પડી છે.
क्या कर सकते हैं अब?
ये नहीं नहीं, ये नहीं चलेगा, ये भिखला ये नहीं चलेगा।
नहीं नहीं चलेगा, नहीं चलेगा। आ स्त्री पड़ी है ता सरदार, स्त्री पड़ी है
अरे इसको लेके क्या करेंगे?
स्त्री लेके क्या करेगा? हमारे पास थोड़ी बिजली है,
तो जंगल में रहवासी थोड़ी बिजली चलाते हैं।
तो क्या करे?
हम थोड़ा स्त्री लूटने आए हैं, हम तो सोना चांदी पैसा लूटने आए हैं।
કશું નહીં તા, ચલો તા આપણે અડધા પાર જઈએ તા પાહા.
अब क्या कर सकते हैं? चलो ता पाछा आइए, चलो।
જતો નહીં લે
अले पकड़, क्या कर रहा है तू?
पर हालो
સરદાર, ગણતો નહીં આવે સરદાર.
पकड़, पीछे से ठोक डालूंगा।
પાણી બાણી
જલ્દી चाहिए तेरे
ये क्या कर रहा है तू?
છોકરા બોકરા લઈ લેવું.
ये थोबरा वोबरा हमको नहीं चाहिए, चल।
આ દાળ બાળ વઘારી હોય તો
अरे दाल हम थोबरा पकड़ने के आए हैं।
લૂંટ મારવા આયેલા. આપણી જોડે બાઇક નહીં તો બાઇક શું કરવું પડશે?
भाई कहाँ चला?
આ પેલી પડી રહી તા બ્લેક લાય બંદૂક લાય.
ए उठा ले, तो घर में कोई है पहले देख ले।
एक लड़का
बुला इस लड़के को,
बुला बाहर,
इधर आ जा। बाइक किसकी है?
मेरी।
लाई तो चाबी लाई,
उठा ले भाई,
उड़ा दूंगा बोला तो पकड़ ले।
उठा ले, पूरा उठा ले इधर। चलो ले लो,
उठा ले इसको भी।
चले कालो इधर चलना, पीछे क्या देखता है?
ओ मेलाडोन बैठ जा इधर।
भीखा, हमको जितना माल चाहिए उतना उस गांव में मिला नहीं है।
नहीं मिला।
સરદાર ગુજરાતીમાં બોલો, મને સમજ નહીં પડતી.
किसको उठा के लाए? હું તને એવું કહું છું કે આપણે જેવો માલ જોઈએ એવો માલ નથી મળ્યો પેલા ગામેથી.
તો સરદાર નહીં મેનન જો ને, આ મમરા કોથળો લઈને આવ્યા છે.
તમે યાર કેવું એલાન કરીને આવ્યા તમે બે જણા થઈને.
આ કાલુ ડોન ને કોતા
કાલુ છું ખાય છે બેઠો બેઠો આલુ.
અરે યાર, કેટલી બધી ગરમી લાગે છે.
યાર
કાલો
જી સરકાર.
यार, इसको कितनी बार समझाना पड़ेगा। चल हमारा।
નોસના સરદાર ને પવન
अबे यार, क्या कर रहा है ये? ज्यादा घुमा।
हाँ सरदार, इस भिखली को बोल दो सरदार,
બસ લગા.
સરદાર કેમ બોલ બોલ કરે છે તું?
સરદાર
મારી ગોરી હગી નહીં થાય.
સરદાર તમને ગરમી લાગે અમને પસંદ નહીં.
એ આપણે વઢવાયા છીએ, આપણે લૂંટ કરીને આયા. શું શું લાવે છે બોલો? હલો, શું શું સમય?
સરદાર,
સરદાર સરદાર તલવાર જલ્દી બહુ ભારે છે, તમે યુઝ કરી નહીં. સરદાર આ તો મમરા બે ફાસ્ટ ભરેલા છે.
હા, અલ્યા આપણે મમરા લૂંટવા ગયા હતા. હે
સરદાર જે મળ્યો સરદાર લાયા અને તમે આ લાટમાં આવશો સરદાર.
અરે યાર, આપણે સોના ચાંદી દાગીના લઈને આવવાનો હતો.
તા પછી
પણ ગામમાં બધા ભિખારી છે.
યાર, આપણે બીજું ગમ હતું પછી નહીં રાગ.
લાવ શું કરવાનું? ગામમાં રાશી હોય તો શું અમે કરીએ?
કાલુ ભૂખ લાગી છે મને હવે.
દાળ ભાત શાક પૂરી રોટલી આવું બધું છે, ખાઈ લે.
દાળ ભાત પૂરી રોટલી તો ખાઈએ જ છે ને યાર રોજે.
કઈ જ ખાવાનું, બીજું શું ખાવાનું?
અરે પીઝા બીજા યાર મંગાવો કઈ.
સરદાર પીઝા ખાવા છે કરશન નો.
હા, અરે આ પીઝા વાળીનો બેને એક પાતું
અરે દાળ ભાત ખાતા નહીં રોજે પણ.
તો આપણે જે મળે જ ખાવું પડે ને.
ના સર, પીઝા મારે ખાવા છે.
પીઝા લેવા જઈએ ને તો પેલા પોલીસ વાળા આપણને ઠોક બે હાર છે.
આપણે નહીં શરીફ ઇન્સાન, ડાકુ છે ડાકુ.
પર આપણે પીઝા મંગાવવા જોઈએ યાર.
પીઝા નહીં મળે તને. તારે ખાવું હોય તો દાળ ભાત ને રોટલી શાક છે.
મારે પીઝા ખાવા જ છે.
પીઝા ખાવા છે તારે એમ?
પીઝા નહીં તો વિઝા આપો, નકર મારે તમારી ગેંગમાં નથી રહેવું.
લે સમજે તું રે, દાળ ભાત ને શાક રોટલી છે ખાઈ લે.
ના, મારે પીઝા જ ખાવા.
પીઝા તો આજે નહીં મળે ને કાલે નહીં મળે.
તો મારે તમારી ગેંગમાં નથી રહેવું આજ.
નથી રહ્યું તો તારે બીજા જ જોયા છે.
નથી રહેવું. હા, વિઝા જ જોઈએ.
તો આ રહ્યા બંદૂકમાં બીજા, અને ઉપર બેઠો બેઠો ખાજે તું પીઝા. इसको पिज्जा खाना था,
સરકાર કો
હા પીઝા.
हो गया तेरा पिज्जा ऊपर का।
સરકાર
बैठे बैठे खाना पिज्जा।
સરદાર ચલા ગયા, સાલા ચલા ગયા.
साला आग फाड़ रहा था सरकार के सामने।
चलो इसको फेंक दो,
સરકાર કે સામને
સરકાર મારી ક્ષત્રિયની સરદાર જાણો.
उठाओ।
ચાલુ
ए
ચશ્મા રે, મેરા ચશ્મા રે.
फेंको।
उठा ले बिगड़ा, उठा के इधर फेंक देना।
આ હારા બહુ ખાય છે, હવે તો જાડી હશે.
बच्चे रात बात वो खाता છે.
એક લાશ નથી.
ચલા ગયા. उसका होगा वीजा.